નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે 5 રાજ્યોના નવા મુખ્યમંત્રી બન્યા છે તેના વિશે માહિતી જાણીશું, તો વિડીયોના અંત સુધી બને રહે. રાજસ્થાન રાજ્યના નવા મુખ્યમંત્રી કોણ બન્યું છે? ભજનલાલ શર્મા, અશોક ગેહલોત, વસુંધરા રાય રાજ, પ્રેમસિંહ તમંગ. તો સાચો જવાબ બનશે ઓપ્શન એ ભજનલાલ શર્મા, જેઓ રાજસ્થાનના નવા મુખ્યમંત્રી બન્યા છે. ભજનલાલ શર્મા ભારતીય જનતા પાર્ટી બીજેપીના નેતા છે. રાજસ્થાનના મુખ્યમંત્રી બન્યા છે નવા. રાજસ્થાનની રચના 30 માર્ચ 1949માં થઈ હતી અને રાજસ્થાનની રાજધાની જયપુર છે. લોકસભા બેઠક 25 છે અને રાજ્યસભા બેઠક 10 અને વિધાનસભા 200 બેઠક છે. રાજ્યપાલ કલરાજ મિશ્રા છે. તેલંગાણા રાજ્યના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકર, રેવંત રેડ્ડી, વિપ્લવ કુમાર દેવ, મમતા બેનર્જી. તો સાચો જવાબ બનશે ઓપ્શન બી રેવંત રેડ્ડી, જેઓ તેલંગાણા રાજ્યના નવા મુખ્યમંત્રી બન્યા છે. રેવંત રેડ્ડી કોંગ્રેસ પાર્ટીના નેતા છે. તેલંગાણા રાજ્યની રચના 2 જૂન 2014માં કરવામાં આવી હતી. રાજ્યની રાજધાની એટલે કે તેલંગાણા રાજ્યની રાજધાની હૈદરાબાદ છે. લોકસભા બેઠક 17, રાજ્યસભા બેઠક 7 અને વિધાનસભા બેઠક 119. તેલંગાણાના રાજ્યપાલ છે તમિલિસાઈ સુંદરરાજન છે. મિઝોરમ રાજ્યના નવા મુખ્યમંત્રી કોણ બન્યું છે? મિઝોરમ રાજ્યના નવા મુખ્યમંત્રી જોરાથાંગા, હરિબાબુ કંબમ, લાલદુહોમા કે મમતા બેનર્જી? સાચો જવાબ બનશે ઓપ્શન સી લાલદુહોમા, જેઓ મિઝોરમ રાજ્યના નવા મુખ્યમંત્રી બન્યા છે. લાલદુહોમા મિઝોરમ જોરમ પીપલ્સ મુવમેન્ટ પાર્ટીના નેતા છે. મિઝોરમ રાજ્યની સ્થાપના 20 ફેબ્રુઆરી 1987માં થઈ હતી અને મિઝોરમ રાજ્યની રાજધાની આઇઝોલ છે. લોકસભા બેઠક 1, રાજ્યસભા બેઠક 1.
અને મિઝોરમ રાજ્યના રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. તો મિઝોરમ રાજ્યના નવા મુખ્યમંત્રી લાલદુહોમા બન્યા છે, ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ મધ્યપ્રદેશ રાજ્યના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? મોહનકુમાર, નીતિશ કુમાર, યોગી કે પ્રમોદ કુમાર? સાચો જવાબ બનશે ઓપ્શન એ મોહનકુમાર યાદવ, જેઓ મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી બન્યા છે. મોહનકુમાર યાદવ ભારતીય જનતા પાર્ટી બીજેપીના નેતા છે. મધ્યપ્રદેશ રાજ્યની રચના 1 નવેમ્બર 1956ના રોજ કરવામાં આવી હતી. મધ્યપ્રદેશ રાજ્યની રાજધાની ભોપાલ છે. લોકસભા બેઠક 29, રાજ્યસભા બેઠક 11 અને વિધાનસભા બેઠક 230 છે. મધ્યપ્રદેશ રાજ્યના રાજ્યપાલ મંગુભાઈ છગનભાઈ પટેલ છે. ખાસ કરીને યાદ રાખવું કે મધ્યપ્રદેશ રાજ્યના રાજ્યપાલ મંગુભાઈ છગનભાઈ પટેલ છે. છત્તીસગઢ રાજ્યના નવા મુખ્યમંત્રી કોણ બન્યું છે? વિષ્ણુદેવ સાઈ, નીતિશ કુમાર, ત્રિવેદસિંહ, બિપ્લવ કુમાર. સાચો જવાબ બનશે ઓપ્શન એ વિષ્ણુદેવ સાઈ, જેઓ છત્તીસગઢના નવા મુખ્યમંત્રી બન્યા છે. વિષ્ણુદેવ સાઈ ભારતીય જનતા પાર્ટી બીજેપીના નેતા છે. છત્તીસગઢ રાજ્યની રચના 1 નવેમ્બર 2000ના રોજ કરવામાં આવી હતી. છત્તીસગઢ રાજ્યની રાજધાની નયા રાયપુર છે. વિધાનસભા બેઠક 90, લોકસભા બેઠક 11, રાજ્યસભા બેઠક 5 છે. છત્તીસગઢ રાજ્યના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન અને છત્તીસગઢ રાજ્યના નવા મુખ્યમંત્રી બન્યા છે વિષ્ણુદેવ સાઈ. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો, પાંચ રાજ્યના નવા મુખ્યમંત્રી. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.